કઈ ઘટે નહીં ઓ, સ્વાદ એટલે એક નંબર આવી છે. કેમ બાકી? મસ્ત મજાના અત્યારે છે ને ગોપેશવાડા જવાનું છે, બધી શાકભાજી લેવા જવાનું છે. આજે આપણે છે ને પ્રોગ્રામ કર્યો છે, તો આપણે છે ને રાતે ભાજી બનાવવાની છે, એના માટે બધી લેવા જઈએ છે. રાધે રાધે, જય મા મોગલ.
એ મોગલમાં ભલું કરે તો આ બધી કરી મારો દીકરો કે નિર્ણય કરે.
ઓહો હા હા, નિર્ણય કરી લ્યો, અહીં બિયા વીણવાનો નિર્ણય કરી લ્યો. પગોડા જાવું અમારે, ભગુડા આવો ને
મોગલમાં રક્ષા કરશે એની એ ખબર.
લઈ જતો જાય,
બધાને પગુડા જાવું છે.
લઈ જતો જાય.
નહીં, પેલા હું એકલો જાઉં, પછી બતાવી જાઉં.
પેલા ગાડી બેસી દે ને તારી લંગ ફરી જ જાહે.
તો પછી બધા લઈ આવીએ, પછી તો જાઉં.
ઓહ, અઢાર જણ વેચવાનું કે છે
ના કે હું નથી બોલતી ત્યાં લગી હારી છે.
કે એમ જોજી ને
એ જોયું, એ જોયું, એ જોયું. હું નથી બોલતી ત્યાં લગી સારું છે, બાકી બોલ્યા પછી સકડી ફરી જાય.
હોય ને લંકા લૂંટાઈ જાય કે તો કા એમ તો કંઈક લંકા લૂંટાઈ જાય.
હા, સકડી ફરી જાય, ખબર છે?
હા, જો સક્કડી ફરી જાય. અમારે અહીં માહોલ ગરમ ને ગરમ જ રહે, ટાઢો થતો જ નથી કતો હું હોય ખબર જ નથી પડતી. હા, બિયામાં કંઈક આવી ગયું હોય કે હું હોય કઈ ખબર નથી પડતી. કા
હા, આ બિયામાં આવ્યું.
માહોલ ગરમ ને ગરમ જ રહે અહીંયા. મસ્ત મજાના અત્યારે છે ને ગોપેશવાડા જવાનું છે, બધી શાકભાજી લેવા જવાનું છે. આજે આપણે છે ને પ્રોગ્રામ કર્યો છે, તો આપણે છે ને રાતે ભાજી બનાવવાની છે, એના માટે બધી લેવા જઈએ છે. બધાના મામાને વાડી આવી ગયા છે પેલી રીંગણા ઉતારવા. જે એમાં છે ને ફોનમાં વાતો કરે ને રીંગણા જો એ બતાવે કે એક રીંગણું મળ્યું.
રીંગણા છે એક નંબર, જોજે કેવા મસ્ત ગોટા છે.
કઈ ઘટે નહીં.
અલે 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 તો બોલ.
આજે અમારે ભાજી કરવાની છે, ભાજી. ઝાડ છે અમારે, નારળિયું જોઈ લો, એક નંબર લોકેશન અહીંયા, એક નંબર, કઈ ઘટે જ નહીં. વાતાવરણ તમારે મજા જ આવે રાખે, એથી જવાની મરજી જ ના. હાય પપ્પા બપા ખાવા તો અહીંયા છે વાડીમાં પોપિયા, દરિયા પોપિયા. હવે કેમ બાકી પોપિયા હે ઘટે કઈ?
જોરદાર પોપિયા છે. અને મસ્ત ભાજી બને છે. અને જો અહીં પાણી ગરમ થાય છે, નકરું પાણી જ છે એમાં. અહીંયા બધી બકાલું મોરાય છે, વાળ વટાણા પાંદડી એને
વાલોર ને તુરદાર ને.
અહીંયા અડધો તો અહીંયા પડ્યું હજી કેટલું છે. ટોટલી વસ્તુ આમાં બધી શાકભાજી આવી જાય છે અને અંદર જેટલું હોય એટલું બધું આવી જાય. એ બધી પાણીમાં નાખવાની. આને કહેવાય રક્તારોની ભાજી કે છે ને,
આ તુરદાર કેમાં હતી એમ
આમાં બધું પાણી જ છે દરિયું, જો દેખાય.
હવે રાખવું બધું.
એટલે ઈ ને ધંધો રાખે.
હા,
આજે ખાવાની મજા આવે ને, છે કઈ ઘટે જ નહીં કાંડાઈમાં મજા આવે ને,
હા હા, છદેવા
આ બસ એટલું એટલું શાકમાં ઘણું. હા,
મસ્ત મજા આવે.
ખાના વિના ભાજી નો હારી થાય.
હમ અત્યારે એને આપણે ભાજીનો પ્લાન તો કેન્સલ થઈ ગયો, કેમ કે ઘરે ભાજી બનાવે ને વાડી હે ને મસ્ત મજાનું શાક બનાવવાનું છે.
તારી શકો.
તો આપણે અહીં વાડી આવ્યા છે બધાને. તો આ બધી તો આવું બધી છે. અને આપણે અહીં શાક શેનો બનાવવાનું છે? લસણ, ગલકા છે, રીંગણા છે, બટેટા છે, ટમેટા છે, મરચાં છે, કોબી છે, બધી બકાલું છે. એ મરચાં મોરાય છે, બરાબર. ગલકા ફોલાય છે ને અહીં બટેટા મોરાય છે. ને જો આપણે છે ને ચૂલો પેટાવાય છે, હવે
મારો ચાટો જોઈએ.
થઈ જાય તાપ. હાલો તો તાપ થઈ ગયો, ધવાડા નીકળી ગયા છે. હવે આગળ તપેલી ચડાવી દેવી, તેલ બેલ મૂકી દઈએ, ખાણવા બાણવા નાખી દઈએ. દેશી હો,
દેશી મસાલો.
આ બધી ઘરનો બકાલો છે. હું ડુંગળી બંગરી ને આપણું થઈ ગયું ભારે.
ઓકે.
ઓહ, ટાડે ફાડી નાખે એવી છે હો ભાઈ.
કારીગર કોણ છે બતાવું તમને, જોઈ લો. એ હા, એમ કારીગર એટલે કઈ ઘટે નહીં હો. આપણે
કાંઈ કરશે ન હોય કારીગરને.
આગળ જોઈએ, શાકનો વઘાર બનશે. આમ આંગર્યું શાક તાર્યો તમે એમ
ફાઈવ સ્ટાર હોટલ ટૂંકું પડાય કારીગર.
તો આપણે ભાજી મૂકીને છેટા શાક ખાવા આવ્યા. હવે તમે વિચારી લેજો કે કેવું શાક બનશે. ઓર્ડર બોર્ડર એ લઈ છે હો, તમે તમારો ઓર્ડર દેવો હોય તો કોન્ટેક્ટ કરી લેજો. હલો, તેલ થાય છે ગરમ. હા, અહીં મસ્ત વઘાર મારી દીધો. હું ભાઈ મોટર ચાલુ કરવા ગયો ને તો અહીં વઘાર મારી દીધો ભાઈ. આપણે વઘાર હાટો તો મસ્ત એવો વઘાર બનાવ્યો હોય અહીંયા, જોઉં છું કઈ ન ઘટે. મોટર ચાલુ કરવામાં રહ્યા તો અહીં વઘાર લાગી ગયો. હાલે રીંગણા, બટેટા, ટમેટા લઈ લ્યો. તમે કઈ કહેવા માંગશો ભાઈ?
અમારે કાંઈ કેવું તો અમને રવા દે.
<laughs> એ જ વસ્તુ હાલે, અમને રેવા દે, અમને રેવા દે. એને મરચા બરચા બધી થઈ ગયા હો. વાહ, ખાલી જોઈને આમ પેટ ભરાઈ ગયું હો.
હજી વાત છે, હજી વાત છે.
હા,
મોરવાયા હમ હમ
બસ હવે એ કેટલાક ને ખબર
ત્રણ ને ત્રણ ચાર ને સાત મોરવું હોય તો એક મોર નાખું.
ત્રણ છ જણા, સાત જણા છે.
હમ હા, આખું જ છે, હો જાયગા.
हो जाएगा.
ખોટા રીંગણા લઈ.
एक्चुअली हम हिंदी बोलते हैं तो फाड़ नाखते हैं. વાહ વાહ. પછી ઓલો ભાઈ કાંટા મારે છે, એને આપણે ખાસ લેવાનો હતો. ને હટાવવું નથી તારે, આમાં આવતો રે. ઓય, હે અહીંયા.
અત્યારે હેને શાક બની ગયું છે, કંઈ ઘટે નહીં એવું. જોઈ લો તમે કેમ બન્યું બાકીને. હું એના આમ હું કે આમ જોઈને જ મોઢામાં પાણી આવી જાય એમ. હા એ કારીગર ભાઈ, બે શબ્દ કે ને યાર તું. ઓ ભાઈ, બે શબ્દ કે ને. રોજ એના કારીગર અટાણે હરમાઈ ગયો છે. હવે બોલો શું કરવું અમારે? કઈ ઘટે નહીં. ઓ સ્વાદ એટલે એક નંબર આવી છે. કેમ બાકી? મજાનું ખાઈ લીધું ને. સોરી કે ભાઈ અમે બ્લોગ બનાવતા ભૂલી ગયા હતા યાર બાપા. આમાં શું છે કે ઉતાવળમાં તો ફટાફટ ખાઈ લીધું, રેવાનું જ નહીં. શાક જ એવું બન્યું હતું. આપણા કારીગર છે ને, મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું હતું. હા જો કારીગર બેઠો હવે તાપણું કરે છે હોય, હજી એક ખાય છે. આવું બધું હતું,
આવું બધું હતું.
આવું બધું હતું. આવું ભાઈ ખવાઈ ગયું, પેટમાં વયું ગયું.